જય જોહાર.
જય આદિવાસી.
તો આજે 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસની દરેકને શુભકામનાઓ. અને આ છે આદિવાસીનો ઇલાકો, એટલે કે ના બાદશાહ ચાલે, ના એક્કો ચાલે. આ છે આદિવાસીનો ઇલાકો, અહીંયા આદિવાસીના સિક્કા ચાલે. જય જોહાર.
જય આદિવાસી.
જય જોહાર.
જય આદિવાસી.
हेलो। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। આપણી વચ્ચે કલાકાર અને ઇન્સ્ટાગ્રામ સ્ટાર ફેનિલભાઈ દેસાઈ હાજર છે, તો એમના મોઢે બે શબ્દ સાંભળીશું. 2 મિનિટથી વધારે સમય નહીં લેશે. આપ સૌ માણજો અને એમને પ્રોત્સાહિત કરજો. જોહાર.
જય જોહાર. કેમ છો બધા? હવે આ છે ને આદિવાસીનો ઇલાકો છે, બરાબર? એટલે ની બાદશાહ ચાલે, ની એક્કો ચાલે. આ આદિવાસીનો એરિયો છે, અહીંયા આદિવાસીના જ સિક્કા ચાલે.
રેડી.
એક જ ચાલે, આદિવાસી ચાલે.
Hello, hello. આ આયોજન કમાલ છે, પણ આ પબ્લિક કમાલ છે. એની બેનને ભાજે, આ તો બધા નાચવા આવેલા છે એટલે વગાડો. વગાડ, વગાડ.